પહેલો પ્રશ્ન, ધનની દેવી લક્ષ્મીમાનું વાહન કોણ છે? એ ઉલ્લુ, બી ઉંદર, સી હંસ, ડી મોર. જવાબ આવશે એ ઉલ્લુ. બીજો પ્રશ્ન, કયા દેશમાં દારૂ પીનારને 25 વર્ષની સજા થાય છે? એ ભારત, બી ચીન, સી ઇઝરાયલ, ડી ઈરાન. જવાબ આવશે ડી ઈરાન. પ્રશ્ન, ઊંટના વ્યાપાર માટે કયો મેળો પ્રસિદ્ધ છે? એ સોનપુરનો મેળો, બી કુંભનો મેળો, સી સૂરજકુંડનો મેળો, ડી પુષ્કર મેળો. જવાબ આવશે ડી પુષ્કર મેળો. પ્રશ્ન, કયા જીવના મોઢામાં દાંત હોતા નથી? એ સાપ, બી માછલી, સી ગરોળી, ડી પેંગ્વિન. જવાબ આવશે ડી પેંગ્વિન. પાંચમો પ્રશ્ન, કયા દેશે આયુર્વેદ દવાની શોધ કરી હતી? એ ભારત, બી ચીન, સી જાપાન, ડી અમેરિકા. જવાબ આવશે એ ભારત. છઠ્ઠો પ્રશ્ન, કયા દેશમાં સ્ટેજ પર વરરાજાના કપડાં ફાડવાનો રિવાજ છે? એ કેનેડા, બી બ્રાઝિલ, સી નેપાળ, ડી ભારત. જવાબ આવશે બી બ્રાઝિલ. સાતમો પ્રશ્ન, કયા દેશના એક ગામડાના લોકો કપડાં નથી પહેરતા? એ ચીન, બી બ્રાઝિલ, સી બ્રિટેન, ડી ઈરાન. જવાબ આવશે સી બ્રિટેન. આઠમો પ્રશ્ન, કયા દેશના લોકો જાનવરનું લોહી પીવે છે? એ Iran, B Brazil, C Iran, D Ethiopia. જવાબ આવશે ડી ઇથોપિયા. પ્રશ્ન, હવા મહેલ કયા શહેરમાં જોવા મળે છે? એ Delhi, B Jaipur, C Agra, D Lucknow. જવાબ આવશે બી જયપુર. દસમો પ્રશ્ન, બિલાડી કેટલા વર્ષ સુધી જીવિત રહી શકે છે? એ 21 વર્ષ, બી 18 વર્ષ, સી 12 વર્ષ, ડી 15 વર્ષ. જવાબ આવશે એ 21 વર્ષ. 11મો પ્રશ્ન, ગરબા કયા રાજ્યનું લોકનૃત્ય છે? એ Rajasthan, B Kerala, C Gujarat, D Tamil Nadu. જવાબ આવશે સી ગુજરાત. 12મો પ્રશ્ન, કયું પ્રાણી 3 વર્ષ સુધી ખાધા પીધા વિના જીવિત રહી શકે છે? એ વીંછી, બી કાચબો, સી માછલી, ડી અરસિયું. જવાબ આવશે એ વીંછી. 13મો પ્રશ્ન, વિશ્વમાં સૌથી વધારે સોનું કયા દેશમાં છે? એ ભારતમાં, બી શ્રીલંકામાં, સી ચીનમાં, ડી દક્ષિણ આફ્રિકા. જવાબ આવશે ડી દક્ષિણ આફ્રિકા.
14મો પ્રશ્ન, રોટલી પર ઘી લગાવીને ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? એ શરીરમાં કળતર, બી લોહી જામી જવાની, સી હાર્ટ અટેક, ડી શરદી ઉધરસ. જવાબ આવશે સી હાર્ટ અટેક. 15મો પ્રશ્ન, કયા વૃક્ષના પાંદડા વાટીને લગાવવાથી સાપનું ઝેર ઓછું થઈ જાય છે? એ કંકોડા, બી બીલીપત્ર, સી તુલસી, ડી લીમડો. જવાબ આવશે એ કંકોડા. પ્રશ્ન, તાજમહેલ બનાવવામાં કેટલો સમય થયો હતો? એ 12 વર્ષ, બી 13 વર્ષ, સી 22 વર્ષ, ડી 25 વર્ષ. જવાબ આવશે સી 22 વર્ષ.